આકાશવાણી જો ઈ ભુજ કેન્દ્ર आहे, રજૂ કર્યો તા કચ્છી કાર્યક્રમ રેયાણ. એ રામ રામ રેયાણ કાર્યક્રમ સુણદલ મણી બારે કે ને બેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ બાજા જજા કરીને રામ રામ
રામ રામ રામ રામ રામ ને જય માતાજી પણ.
જય માતાજી.
અરે આનંદબા, નેર્યો ગરબે જી રમઝટ त અજથી ચાલુ થઈ વેંદી, પણ રસ્તા મળે માતા જે મળ કોરા મુડી વ્યા અને પદયાત્રી પણ પાંજે હેડાનું त પસાર પણ થઈ વ્યા અને અના પણ થીએ તા અને મળે રસ્તા જાણે માતા જે મળકોરા વને તા.
નીલમબેન, હજારો ભાવિક જન માતા જે મળ પહોંચી વ્યા, માતાજી કે મથો નમાય ગણો અને ઘણે મળે ભાવિક કઈ સે રસ્તે में आई ને પાછા માતા જે મળ પહોંચે વાળા આઈ મથો નમાઈંદા અને પેંજી જો કો મનોકામના પૂરી થઈએ એડી માતાજી કે પ્રાર્થના
અરદાસ કંદા. પા પણ અજ રેયાણ જી શરૂઆત માં આશાપુરા જે ચરણ में મથો નમાઈને જ કંદાસી, આશાપુરા કે વંદન કરીને જ કંદાસી. અને આનંદભા, આઈ આશાપુરા જડે ગરબા રમેલે ઉતરે તડે એનજી આભા त અલૌકિક વે અને ઈ ઝાંખી નેરે સગે ઉ त નસીબ વારો જ ચોવાજે. त અચો અજ જો કો પદયાત્રી આશાપુરા તે પહોંચદા ઉની કે ઈ ઝાંખી નેરલે મિલદી, પણ પા રેયાણ में ગરબો ગાયને મનોમની ઝાંખી કે જાદ કર્યું.
નોબત નાદ છગેરા દર્શન દિયો ને માવડી અમને ભાવ અનેરા. માયજ આશાપુરા આઈ રમદારાસ જડે, માયજ આશાપુરા આઈ રમદારાસ જડે, ॾिसी દેવી જો દીદાર ઠરંદા નેણ તડે. હથે હલે હાથી જેડી ચાલ રમદારાસ, રાસ જડે, મા હલે હાથી જેડી ચાલ રમદા રાસ જડે, મન મીઠડો દેતી તાલ ઠરદા નેણ તડે, માયજ આશાપુરા આઈ રમદા રાસ જડે. મા મોતી પુરાયા ચોક રમદા રાસ જડે, મા મોતી પુરાયા ચોક રમદા રાસ જડે, જતે લખો વરાણા લોક ઠરદા નેણ તડે, માયજ આશાપુરા આઈ રમદા રાસ જડે. મુજ અંતરે એડી આસ રમદા રાસ જડે, મુજ અંતર એડી આસ રમદા રાસ જડે, કે મારી ગરબે ગુમદા ખાસ ઠરદા નેણ તડે, માયજ આશાપુરા આઈ રમદા રાસ જડે. કે હથ હીરે જડે તલવાર રમદા રાસ જડે, હથ હીરે જડે તલવાર રમદા રાસ જડે, બઈ કમર બધઈ આય કટાર ઠરદા નેણ તડે, માયજ આશાપુરા આઈ રમદા રાસ જડે. મા કઢી કેસર જે આડ રમદા રાસ જડે, मां कढी केसर जी आड़ रमंदा रास जॾहिं, कहिड़ी शोभे कच्छ जी कमाड़, ठरंदा नैण तॾहिं। मां अॼु आशापुरा आई रमंदा रास जॾहिं। के मां चूड़ी पेरई चार रमंदा रास जॾहिं, पगे झांझर जो जमकार, ठरंदा नैण तॾहिं। ए नो नो रातें जे रात रमंदा रास जॾहिं, नो नो रातें जे रात रमंदा रास जॾहिं, नमे नरपति लाए पाग, ठरंदा नैण तॾहिं। जेको नमिया से थिया न्याल रमंदा रास जॾहिं, मुंहिंजा हरदम ॼाणे हाल, ठरंदा नैण तॾहिं। मां मुजरो मन में माल रमंदा रास जॾहिं, ॾे चंदू कुरो कंगाल, ठरंदा नैण तॾहिं। मां अॼु आशापुरा आई रमंदा रास जॾहिं, ॾिसी देवी जो दीदार, ठरंदा नैण तॾहिं। मां अॼु आशापुरा आई रमंदा रास जॾहिं, रमंदा रास जॾहिं।
त आनंद भा, चंदूभा जाडेजा रचित ही आई आशापुरा जो गरबो पाण सोयो ने रेयाण जी शुरुआत कई। ने आनंद भा, हाणे रेयाण जी ॻाल्हि करियो न त मगफड़ी, भूतड़ी, मठड़ी, खोखा, डाणा जेको चओ से।
અને માંડવી પણ ચવાજે.
हा, पण इहा न ॿई भाषा में चओ न त गुजराती के इन वगर न हले। मिणिया पहिलो त रसोई में जेको तेल खपे न, ईज सिंग तेल। ॿियो कोई पण वानगी वे त इन में केॾाक न केॾाक भूतड़ी जो मठड़ी जो उपयोग थींदो वे, फरसाण में त ख़ासि। अने पंहिंजी कच्छी दाबेली ई त દાણા વારી વે ન વે त હલે જ ન.
હા, એટલે પાંજે ખોરાક में, પાંજે જીવન में મગફળી જો, ભૂતળી જો ખૂબ જ મહત્વ આય અને પાંજા ખેડૂ ભા ઇનકે ઉગાઈએ त જ પાં સુધી પહોંચી શકે.
હા, અને પાંજે ગુજરાત में વ્યાપક પ્રમાણે મગફળી વાવાજે પણ તી, કચ્છ में પણ વાવાજે તી અને હિન સાલ પાં વટે પણ મગફળી જો, ભૂતળી જો ખાસો અहिड़ो વાવેતર થયો આય અને હાણે આહિनि से ભૂતળી જો પાક પણ તૈયાર થઈ વિયો આય લગભગ. અને ભૂતળી में ત્રે જાતૂં હૂં त हिकिड़ी ઉભળી, ॿई અર્ધ વેલડી ને ત્રઈ આડી એટલે કે વેલડી. અને ई इन जे ટેમ में, પકે જે ટેમ में થોડો ઘણો ફેર વે તો. ઉભળી આય ને લગભગ 100 ॾીંહं પકે, અર્ધ વેલડી 110 ॾીંહं પકે અને વેલડી આડી મગફળી 120 ॾીંહं પકે. અને મગફળી પકે ન તॾહિં इन जी કાપણી કરે ટાણે અમુક બાબતે जी પાણ खे ધ્યાન રખણી ખપે. इन में પણ વરસાદ जी અનિયમિતતા, પોઈ વાવેતર જો ટાણું અને ॿिયો પર્યાવરણ ધ્યાન में રખી ને પોઈ ભૂતળે जी કાપણી થીએ. ખાસ કરીને કાપણી પહેલો त ભૂતળા તૈયાર થઈ વિયા આહિનિ કે ન, ई ધ્યાન રખીને કાપણી કરાજે. त ભૂતળી जा પન પીળા થઈ વઞે ન અને જૂના પન વે ई ખરી પે, તॾહિં સમજણું કે इन जा 75 थी 80% ડોડવા આહિનિ ई કપે લાયક પકી વિયા આહિનિ, એટલે ई કપે લાયક થઈ વઈ આય. અને પોઈ એકાદો બો ડોડવા કઢી અને નેર્યો ખપે. त इनखे પાં ફોલિયો ન त ई ફોતરી में ઝારી બંધજી વઈ વે ન त इन जो મતલબ ई કે હાણે પાક તૈયાર થઈ વિયો આય. અને પોઈ પિયત ॾिયણો, પણ પિયત ॾेई ને ટેટાણે જ મગફળી ઉખડાજે ન. જમીન સાવ સુકી રહી વે त કપણી જે 7-8 ॾींहुं પહેલાં આહિનિ से હલકો પિયત, હળવો પિયત ॾેવાજે ને પોઈ રાપ મારે ને પોઈ મગફળી ઉખડાજે. અને જે ખાસો ક્વોલિટી વારો મગફળી જો પાક ઘિનણો હોય ને त इनखे પાં ઉખડિયો ને તॾહિં इन जा નંઢા નંઢા પથારા કरणा, એટલે ई સૂર્યપ્રકાશ में સરળતાથી સુકી શકે. અને સૂર્યપ્રકાશ जी સામે ઇનખે રખણા, જંહિંસાં કરીને इन में અફલાટોક્સિન જો પ્રમાણ વે ન ઇનખે ઘટાડે સઘાજે. અને 8 ॾીંહં સુધી त ई પથારા લગભગ ખેતર में સુકાયેલ ॾિયણા જ ખપે. પથારા જॾહિં સુકાઈ વઞે અને પોઈ ઇનખે ખખડાઈને ખરે में ભેરા કરીને હલર થ્રેસર में કઢી વિઝણા ખપે. પણ ई જેકો કઢેલો માલ આય ને ઇનખે પણ 2-4 ॾીંહં સુધી ખરે में સુકાઈ રખણું, જંહિંસાં કરીને इन में વધારે જો ભેજ પણ ઉડી વઞે. ને ચવાજે તો કે મગફળી કે ખરે में પાણ તપાઈયો ને પોઈ જॾહિં इन जो સંગ્રહ કरणो હોય ને તॾહિં લગભગ इन में 8 થી 10% ભેજ રહેણું ખપે. 8 ટકે થી ઓછો ભેજ રહે त વધુ સારો, પણ 8 ટકે થી ઓછો ભેજ આય કે ન ई ચેક कीअं કरणું? त तंहिं લાइ करे મુઠ में क खोॿे में ભૂતળા ખણી ને इनखे ખોખડાइणा. ખોખડાइयो ને અંદર દાણા ખોખડે त इन जो મતલબ ई क भेज સુકાઈ વિયો आहे અને 8 ટકે થી લગભગ ઓછો થઈ વિયો आहे. ને અहिड़ी रीते इनखे भेरी करे ने पोइ इन जा कोथरा भरे ने इन जो संग्रह करे सघाजे. પણ જે ભેજ વધારે વે ને त રોગ જીવાત લગે जी શક્યતા વધી વઞે, इन में ફૂગ અચે जी ને દાણા ખોરા થઈ વઞે जी શક્યતા પણ વધી વઞે. એટલે તપાણી त બહુ જરૂરી आहे. અને પોઈ સંગ્રહ કरणो હોય ને તॾહિં इन में इन जा जेको જીવાત વાળા ડોડવા ક અहिड़ा સડેલા ડોડવા દાણા ई મિણે અલગ કરે ને પોઈ इन जा કોથળા ભરણા. અને ई બારદાન કે પણ ખાસો સૂર્યપ્રકાશ વે ને इन में સુકાइणो અને પોઈ इनखे ગોદામ में ભરણા. ને ગોદામ में ભર્યો ને તે પોઈ પણ इनखे ધુમાડો ॾिયणो. ધુમાડો ॾियो ને એટલે સુકારો થઈ વઞે અને પોઈ ભેજ ન લગે અहिड़ी કાળજી રખી અને ગોદામ में इनखे સંગ્રહીણા. એટલે અहिड़ी रीते ज વ્યવસ્થિત રીતે ભૂતડી કે इन जी કાપણી કરે में અચે, પોઈ इनखे સંગ્રહ કરે में અચે त ભૂતડી થોડા ॾींहं રખી સઘાજે, ફિટે ન. અને ખેડૂભા જॾહિં इन खे ભાવ પ્રમાણસર ને ખાસા મિલે તॾહિં इनखे વિકણી સઘે.
એટલે દરેક બાબત જો સમય વે તો સમયસર કામગીરી કરે છે સારો લાભ થઈ શકે. વાવણી જો સમય વે, માવજત જો સમય વે, પિયત જો સમય વે અને કાપણી જો પણ સમય વે અને સમય પ્રમાણે ઇનકે ઇનજી માવજત કરે અને જેકો પ્રક્રિયા आहे इन जो પાલન કરે ને સારે में સારો ઉત્પાદન ગિની શકો અને ઇનકે ગ્રેડિંગ કરે અનકે સારે માલ કે અલગ કઢી, સને માલ કે અલગ કઢી અને બજાર में રખે में અચે તો એની સારે में સારી બજાર કિંમત ઉપજે.
હા, અને બીજ લાइ કરે સંગ્રહ કरणो હોય त इन લાइ કરે પણ ધ્યાન રખણું ખપે. અને इन में પણ જેકો ખોરા દાણા આहीं, કાણે વાળા દાણા આहीं, ई મિણે કઢી વિझणा અને ઇનકે વ્યવસ્થિત ચોખ્ખી જગ્યાએ इन जो સંગ્રહ કરે में અચે त બિયારણ તરીકે પણ इन जो સંગ્રહ કરે સઘાજે. બારન जी પસંદગી જો ही ગરબો પાસો ને મેસેજ પણ હાણે અચણ લॻાઈ એટલે મેસેજ પણ ગિંદાસીં. અને અॼु પા મગફળી जी ॻाल्हि કઈ, ઇનકે કપે ને ઇનકે સંગ્રહ કरणो, ઇનखे કहिड़ी रीते ધ્યાન રખણું इन में ई મિણે ॻाल्हियूं અॼु પા કयूं. અને હાણે મેસેજ પણ મૂંખે લગે તો ઘણે મિણે અચીંદા થઈ વિયા આહિનિ त મેસેજ खे પણ ન્યાય ॾेई ॾियूं.
નીલમબેન, મિનિયા મોદી મેસેજ આયો आहे पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा સુરેન્દ્રભાઈ ઠક્કર જો અને સે ગામ કોટડા ચકાર थी त અને ભેગો ઓડિયો મેસેજ પણ आहे त से પણ પાણ સુણાઈ ॾियो.
આનંદભા, નીલમબેન, મગફળી વિશે જી માહિતી, ભૂતળી જી માહિતી ખૂબ ગમી, ખૂબ રસપ્રદ રહી અને સાથિયા પુરાવો દ્વારે નવરાત્રી જો ગરબો સુણી ખૂબ આનંદ થયો. એ રામ રામ.
त सुरेंद्र भाई खे पंहिंजा जजा करे ने राम राम। अने एन पुठियां जो मैसेज कंहिंजो आहे आनंद भा?
નીલમબેન, પુઠિયાં જો મેસેજ आहे पंहिंजा નિયમિત શ્રોતા અहिड़ा વિષ્ણુભાઈ દરજી જો આદિપુરથી, જેજા કરીને રામ રામ ચહેતા અને ભૂતડી जी માહિતી ખાસી લગી, ગરબે जी રમઝટ સુણી जी મજા આવી અને નવરાત્રી जी મિણી બાભેણે કે શ્રોતાએ કે શુભકામનાઓ પાઠવી હતા અને ભેરો ભેરો જય માતાજી ચહેતા.
બરાબર, त पंहिंजा पण એની કે જય માતાજી. અને એન પુઠિયાં જો મેસેજ आहे મેઘપુર ટીટોડીથી पंहिंजा બારાડી વિસ્તાર जा अहिड़ा શ્રોતા મિત્ર રમણીકલાલ ઝાલા, મોવાણ जा હર્ષીભાઈ ડાંગર, નાથાભાઈ કોળી, મયુર ભરત હરિયાણી, હિરેનભાઈ સુપેડા, ઈ મળે જજા કરીને રામ રામ ચહેતા ને એની કે થોર વિશે जी માહિતી ખાસી લગી, મગફળી जी માહિતી પણ ખાસી લગી અને હાણે એની जी પસંદગી જો हिकिड़ो ગરબો સુણાઈજો પણ ચયો આहियां त ई पाण ज़रूरथी સુણાઈંદાસીં। इन પુઠિયાં જો મેસેજ आहे ડુમરાથી જયેશભાઈ ગોસ્વામી જો, રામ રામ ચહેતા ને જય શ્રી કૃષ્ણ પણ ચહેતા। અજ આશાપુરામાં આઈ રમદા રાસ જડે ગરબો સોયો ખાસો લગો ને ભૂતડી વિશે जी માહિતી પણ ખાસી લગી, બ્યો ગરબો પણ ગમ્યો ઈ લખેતા।
અને નીલમબેન, પુઠિયા જો મેસેજ આય પાંજા અहिड़ा નિયમિત શ્રોતા અहिड़ा હિરેનભાઈ સુપેડા અને દયાબેન સુપેડા જો ગામ કોટડા ચકારથી, જેજા કરીને રામ રામ ચહેતા, નવરાત્રી जी શુભેચ્છાઓ પાઠવી હતા અને ચંદુભા રચિત ગરબો પણ ખાસો લગો અને જોકો પોઠિયા જો જોકો ગરબો સુણાયો સે પણ એની કે ખાસો લગો અને ભૂતડી વિશે जी માહિતી પણ એની કે સુણીને આનંદ થયો. इन પુઠિયા જો મેસેજ આય જિલ્લો ભાવનગર, તાલુકો તળાજા અને ગામ બપાળાથી પોપટભાઈ રાવલ, પિન્સુબેન મકવાણા, શાંતાબેન, હંસાબેન, હર્ષાબેન અને મકવાણા પરિવાર મળે જજા કરીને રામ રામ ચહેતા અને આજ જો કાર્યક્રમ એની કે ખૂબ જ પસંદ પ્યો અને બેરા બેરા જય માતાજી પણ ચહેતા.
त पंहिंजा पण एनी मिणी के राम राम ने जय माताजी। एन पुठियां जो मैसेज आहे જિલ્લો રાજકોટ ને ગામ પડધરી ઓડાથી રૂપેશભાઈ ચુડાસમા જો ને માંડવી વિશે जी માહિતી ખાસી લગી ને મેળામાં જઈએ તો માંડવી ખાધા વગર ના ચાલે, સચી ॻાલ્हि आहे। જજા કરીને રામ રામ ચહેતા त पंहिंजा पण એની કે જજા કરીને રામ રામ। એન પુઠિયાં જો મેસેજ आहे મરિયમ ભેણ જો ચોબારીથી, એની ભેરા અહીં તમાચી ભા, રમજાન ભા, જાન મામદ ભા, ખતુ ભેણ, ધીયા ભેણ, હસીના ભેણ ને કણખોજા મલુક ભા રામ રામ ચહેતા, જય માતાજી ચહેતા ને ભૂતડી जी માહિતી ખાસી લગી ઈ પણ ચહેતા।
નીલમબેન, અનપઠિયાનો મેસેજ આવે સુરેશભાઈ રાઠોડ જો, એ પણ જજા કરીને રામ રામ ચહેતા અને એની કે આજે ખબર પડી કે કચ્છી મેં મગફળી કે ભૂતળી ચવાજે, એટલે કાર્યક્રમ સુણતા રોંધા તો કંઈક ને કંઈક નવો જાણે લે મિલતો અને આજ જો જોકો ગીત ભજન એની કે ખાસા લગા, ગરબો ખાસો લગો એ પણ ચહેતા અને કાર્યક્રમ નિયમિત સુણેતા, કાર્યક્રમ એની કે પસંદ પણ આય.
इन पुठियां जो मैसेज आहे जिग्नेश भाई परमार जो कल्याण पर मंगल मंजल थी, ई पण जजा करने राम राम चएता, जय माताजी चएता अने नवरात्रि जी शुभकामना पण पाठवी ता।
પાંજી પણ એની કે નવરાત્રી जी શુભકામનાઓ। અને એન પુઠિયાં જો મેસેજ आहे નયા અંજારથી ધીરજભાઈ ગજર જો, ભેરા એની જા ધી સીમા ભેણ ને ધ્રુવી ભેણ મિળે જજા કરીને રામ રામ ચેતા ને જય માતાજી પણ ચેતા।
इन पुठियां जो मैसेज आहे द्वारका थी प्रभात भाई गागलिया जो, ई पण जजा करने राम राम ने जय माताजी चएता ने नवरात्रि जी शुभेच्छाऊं पाठवी ता। नीलम बहन, इन पुठियां जो मैसेज आहे न से पंहिंजा नियमित श्रोता अहिड़ा नवीन भाई खत्री जो आहे, इनी भेगा ई गजेंद्र भाई भरतवाला, ई पण जजा करने राम राम चएता। काल पाण ऑडियो मैसेज हलायो त पाण ई पण गिनी गिनो।
હેલો આનંદભાઈ અને નીલમબેન, માધાપરથી નવીન ખત્રી બોલાતો અને આજ રેયાણ કચ્છી કાર્યક્રમ में મધમાખી ઉછેર વિશે જેકો માહિતી આવે એ બહુ સરસ લાગે, સુણ્યો અને મજા આવે.
નીલમબેન, इन पुठियां जो मैसेज आयो आहे दिल्ली थी, ई पण पाण गिनी गिनो।
દિલ્હી ખાં અમૂલ આહુજા, રેમી, સ્નેહા આહુજા, ઉમંગ આહુજા, તરંગ આહુજા અને બેબી લવીના ખટ્ટર અવ્હાંજો પ્રોગ્રામ સુણી રહ્યા આહિયું. હીંઅર ગરબો સુણી રહ્યા આહિયું. ગરબો સુણણ में મજા અચે थी. હિન પહેરીં વોટ્સએપ તે आहे, અવીં ઉનખે શામિલ કર્યો થા, इन લાइ અવ્હાંજી વॾી વॾી મહેરબાની. અવ્હાં વટि हिकिड़े કલાકાર બંસીલાલ કટારિયા જે આવાજ में ગીતો હુજે त ज़रूरु સુણાઈંદા અને કચ્છી કવિ इंद्र ભોજવાણી જે આવાજ में કોઈ પુરાણા જૂના કવિતા પાઠ રેકોર્ડ में હુજન त અવીં ज़रूरु સુણાઈંદા. એ રામ રામ, રામ રામ, સભની खे રામ રામ. દિલ્હી ખાં સભની જા મન ચાહીતા રામ રામ.
इन पुठियां मैसेज आहे नीलम भेण सुरेश भाई गागल जो, ई पण जजा करने राम राम चएता अने चएता કે ई ભૂતળી आहे ने इनी पण वाव्यो ने ગઈકાલ જ એની ખણી ગણો કે વાડી ઉપાડે ગણો.
ઉપાડે ગણો, બરાબર.
અને નવરાત્રી जी શુભકામના પણ પાઠવી હતા, જય માતાજી ચએતા અને ગરબા આજ જા ખાસા લગા ઈ પણ ચએતા.
त पंहिंजा पण એની કે રામ રામ ને જય માતાજી. અને આનંદભા હાણે हिकिड़ो
નીલમબેન, હિન સાથે અજ जी રેયાણ જો ટાઈમ થયો તો પૂરો, त गिंदासी બારે जी રજા. त રેયાણ કાર્યક્રમ સુણંદલ મિણી બારે કે ને ભેનરે કે ને નીલમબેન આકે પણ આનંદ ભાજા જજા કરે ને રામ
રામ રામ રામ રામ રામ રામ.
રામ.
ही वो असांजो कच्छी कार्यक्रम रेयाण प्रसारण आकाशवाणी जे भुज केंद्र तां करे में आयो।
Akashvani Bhuj. હવે થોડી જ વારમાં સિંધીમાં સમાચાર અમારા અમદાવાદ વડોદરા કેન્દ્રથી રિલે કરીશું.